હેલો, નમસ્કાર દોસ્તો, કેમ છો મિત્રો? મજામાં? બધા જ મિત્રોનું હું કુલદીપ પટેલ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની તૈયારીમાં તમે ખરેખર પોતાની જાતને તપતપાવી રહ્યા છો, પરંતુ એવામાં જ નવી નોટિફિકેશન આવે ગુજરાત સરકારની નહીં. યાદ રાખજો, મારી આખા વિડીયોને જોજો, આખી વાતને સાંભળજો, બધું જ તમને ખબર પડી જશે. ગુજરાત સરકારની નહીં, કેન્દ્ર સરકારની સારામાં સારી પોસ્ટ આવે અને સાહેબ સેમ ટુ સેમ પદ્ધતિ હોય, સેમ ટુ સેમ પ્રેક્ટિકલ હોય તો જોબ લેવાય કે ન લેવાય? સાહેબ લેવાય. સાહેબ કેમ મેં ટાઇટલમાં એવું જ રાખ્યું, ફોરેસ્ટ ગાર્ડના મિત્રો જ સાહેબ આમાં જોડાજો. સાહેબ કેમ કે ગુજરાતમાં સાહેબ આના સિવાય કોઈ વિદ્યાર્થીઓ નથી કે જોબ પર લાગી શકે. ઓકે, તમે જ છો, તમે જ ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરવા વાળા જ મિત્રો છો કે તમે જ આમાં લાગશો, લાગશો ને લાગશો. ઓકે, ફોર્મ ભરવાના સાહેબ શરૂ થવાના છે 9 તારીખે અને એક મહિના પછી ફોર્મ 8મી જુલાઈએ ફોર્મ ભરવાના બંધ થશે. હજુ 2 દિવસ બાકી છે. સંપૂર્ણ માહિતીને જોજો સાહેબ, સેમ ટુ સેમ સાહેબ ગ્રેડ પે પણ વધારે છે, નોકરી પણ સારી છે, સેમ ટુ સેમ તૈયારી છે. તમારા માટે અવેરનેસ માટે લઈને આવ્યો છું. અહીં આપણે કોઈ જાહેરાત કરવાની નથી. તો જે પણ મિત્રોને ખરેખર નોકરીની જરૂરિયાત છે, શાંતિથી આ વિડીયોને સાંભળે અને જોઈ લે. ઓકે, યાદ રાખજો. હવે મારો અવાજ તમારા સુધી છે કે નહીં, સંભળાય છે કે નહીં, મને જણાવી દેજો ફટાફટ મિત્રો, ફટાફટ મને જણાવી દેજો મારો અવાજ તમને સંભળાય છે કે નહીં. ચલો પછી આપણે શરૂઆત કરી દઈએ આપણી વાતની. ચલો સંભળાય છે કે નહીં ફટાફટ જણાવી દો, ફટાફટ જણાવી દો. હેલો હેલો, ઓકે. હવે મિત્રો અહીં ચર્ચાનો વિષય એ છે કે ભાઈ આ શું છે માહિતી હું તમને કહી દઉં. જો આમાં કઈ સસ્પેન્ડના પોટલા ન હોય, સીધી વાત છે. જો આખી નોટિફિકેશન ને જોજો હો, કોઈના બાપની તાકાત નથી કે નોટિફિકેશન જોઈને નોકરી મેળવી લે, પરંતુ તમારામાં કેલિબર છે એટલા માટે તમને કહેવા આવ્યો છું. યાદ રાખજો, બોર્ડર સિક્યુરિટી ફોર્સ બહુ મસ્ત જગ્યાઓ છે. એમ સાહેબ જો તારીખ ક્યારે શરૂઆત થાય છે, 9/6/2024 ના રોજ ફોર્મ ભરવાના શરૂ થશે. 8/7/2024 ના રોજ આ ફોર્મ ભરવાની એન્ડિંગ તારીખ છે. ઓકે, યાદ રાખજો. હવે તમને ખબર છે મિત્રો કે હમણાં જ સરકાર દ્વારા થોડા જ વર્ષો, 2 વર્ષ પહેલા અગ્નિવીર યોજના છે એ લોન્ચ કરવામાં આવી છે અને આના કારણે લોકો જે છે એ અંદર ઘૂસી નથી શક્યા, પરમિનન્ટ જોબ નથી મેળવી શક્યા. તો આ મિત્રો માટે આ બહુ જ સારી ઓપોર્ચ્યુનિટી કહી શકાય. કેમ સાહેબ? ધ્યાન રાખો, કેમ કે 9/6/2024 શરૂઆત થવાની છે, હે ને? અને એના સિવાય વાત કરીએ તો 8/7/2024 એન્ડિંગ ડેટ છે. શું છે માહિતી હું તમને કહું, શેની છે ધ્યાન રાખો. Stenographer, combatant stenographer, head constable, clerk, આ બધી જગ્યાઓ. હવે સાહેબ જોઈએ જગ્યાઓની. જો સાહેબ આટલી બધી જગ્યાઓ બહુ સમય આવી રહી છે, ટેન્ટેટિવ જગ્યાઓ છે, 1500 જેવી જગ્યાઓ. જો સાહેબ અહીં સીઆરપીએફ, બીએસએફ, આઈટીબીએફ, આઈટીબીપી, સીઆઈએસએફ. સાહેબ સીઆઈએસએફ એટલે બહુ જ મસ્ત નોકરી. સાહેબ પેલા શું કહેવાય, સેલિબ્રિટી આમ ચાલતા ચાલતા જતા હોય ને તો બોચું ઝાલીને પકડી લે, એ ભાઈ તું સ્મગલિંગ કરીને આવ્યો છો, આમ કરે છે ને તેમ કરે, એરપોર્ટ ઉપરથી ઉઠાઈ લે. સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ, સાહેબ જ્યાં જ્યાં એરપોર્ટ છે, ઓએનજીસી છે, ત્યાં સાહેબ સુખદ ભરી નોકરી અહીં મળતી હોય છે ને, યાદ રાખો. મેલ અને ફિમેલની બંનેની જગ્યાઓ છે. હેડ કોન્સ્ટેબલ એએસઆઈ ની છે. જો આ સીઆઈએસએફ માં એએસઆઈ બનો ને સાહેબ બહુ જ સારી જોબ છે ને. તમને લાગે, મારા તો ઘણા મિત્રો આમાં છે, કદાચ તમારા માટે હું લઈને આવીશ, એને મને તક મળશે તો, પરંતુ બહુ સારી જોબ છે એએસઆઈ. હું કહેવાય ભાઈ, હું તમને એવું કહું કે તમે સાહેબ તાપમાં, આટલી ગરમીમાં સાહેબ હીટ વેવ છે તોય તમે તમારી પ્રેક્ટિસ રસ્સા છડ છોડી નથી, દોડવાનું છોડ્યું નથી, તમે તમારી હેલ્થની આટલી ધ્યાન રાખો છો. તો હું એમ કહું સાહેબ કે ભાઈ થોડી ઘણી તૈયારી વધારે કરવાની હોય અથવા તો એક વિષયને વધારે તૈયાર કરવાનો હોય તો તમને હું વાંધો છે? બહુ મસ્ત તૈયારી છે, બરોબર. મને એવું લાગે કે સાહેબ કમ્પ્લીટ બીજી તક છે તમારા માટે, ફોરેસ્ટ ગાર્ડ જેવી છે. પગાર એનો એનથી વધારે, સિક્યુરિટી પણ સારી સારી. કોન્સ્ટેબલમાં જોવો છો, કોન્સ્ટેબલમાં સીઆરપીએફમાં મેલ ફિમેલમાં બરોબર 282 જગ્યાઓ, બીએસએફમાં 200 જો બસ 300 શું કહેવાય 2 જગ્યાઓ, સીઆઈએસએફ મેલ અને ફિમેલ 496 જગ્યાઓ. સાહેબ ખરેખર ગજબ. ઓકે, તો હવે અહીં મેઇન વસ્તુ એ છે કે તૈયારી તમારે કરવાની છે, છૂટા ઘોડાની જેમ તૈયારી કરવાની છે અને આમાં ફોર્મ ભરી દેવાનું છે. સાહેબ તમે આ વિડીયો જોઈને જશો, ઘણાને છે ને, ઘણા બહુ બુદ્ધિશાળી હોય ને એમને એવું લાગે કે સાહેબ આમાં તો શું થાય ને આમ થાય ને તેમ થાય ને, કશું કઈ નહીં થાય. આજ સુધી ઇંગ્લિશમાં ગુજરાતીમાં પરીક્ષાઓ આવતી હતી ને ગુજરાતીઓ લાગ્યા છે આર્મીમાં, અને આમાં પણ લાગશે. આ વિડીયો એટલા માટે છે કે જે લોકોને ખરેખર નોકરીની જરૂરિયાત છે, જેને દેશ પ્રેમ છે, જેને એવું છે કે નહીં નોકરી મારે વર્દી વાળી લેવી છે, અને હું આટલી મહેનત કરી રહ્યો છું સાહેબ, એટલી મિનિટમાં દોડી રહ્યો છું, રસ્સા ચડ કરી રહ્યો છું, કૂદકો મારી રહ્યો છું, ફિઝિકલ ફિટનેસ સારું છે, તો સાહેબ આનો ઉપયોગ હું બીજી જગ્યાએ કેમ ના કરું, કેમ ફોરેસ્ટ ગાર્ડમાં જ કરું? અવેરનેસ માટે મિત્રો આ વિડીયો છે. ઓકે, આ યાદ રાખજો. તો ફોરેસ્ટ ગાર્ડ માટે સેમ ટુ સેમ વિડીયો છે, યાદ રાખજો, હે ને? તો આમાં કઈ જાજુ કરવાનું નથી. અહીં એક વસ્તુ લખેલી છે કે number of vacancies given above the tentative. હવે આ ટેન્ટેટિવ વિડીયો મીન્સ કે ટેન્ટેટિવ શું કહેવાય, સીટો છે, ક્યારે ઘટી નથી, ઓલવેઝ વધે જ છે. તો આ વધી શકે. એટલું જ નહીં, એક્સ સર્વિસમેન ને 10% આમાં વેકેન્સી, જો તમે એક્સ સર્વિસમેન હો તો 10% વેકેન્સી તમને મળશે. અને એટલું જ નહીં સાહેબ, ઘણી સુવિધાઓ મળશે. સાહેબ તમારે વિઝિટ કરવાની છે આ સાઇટ કઈ તારીખે? 9/6/2024 ના રોજ rect.bsf.government.in આ સાઇટને તમારે વિઝિટ કરવાની છે. ઓકે, આ તારીખના રોજ 9/6/2024, 2 દિવસના બાદ, એટલે કે રવિવારે આ સાઇટમાં ફોર્મ ભરી દેવાનું છે. હું તમને ગેરંટીથી કહું છું કે ભાઈ કમ્પ્લીટ ફોરેસ્ટ ગાર્ડ જ સમજી લો ને તમારી લાયકાત. હવે ડિટેલ વિડીયો હું 9 તારીખ લઈને આવીશ, કેમ કે અત્યારે ફોકા ફોજદારી કરવી એ મારા ગુણમાં નથી, યાદ રાખજો. આ મને ખાલી કહેવાનું થયું ને કે નહીં, તમને કહેવું છે મારે કે આવું કંઈક આવી રહ્યું છે, તમારી તૈયારી આગળ વધારજો, એના માટે તમારા માટે લઈને આવ્યો છું. બાકી મિત્રો 9/6/2024 ના રોજ હું ફરીથી તમને મળીશ, સંપૂર્ણ માહિતી આપીશ. પણ એટલી ખબર છે, ભૂતકાળમાં જે વેકેન્સીઓ આની આવી છે સેમ ટુ સેમ પેરામીટર ફિઝિકલના ફોરેસ્ટ ગાર્ડ જેવા રહ્યા છે. અને તમે સીસી ની તૈયારી કરી, સીસી માં રીઝનિંગ કર્યું કે ના કર્યું? કર્યું. મેથ્સ કર્યું કે ના કર્યું? કર્યું. ઇંગ્લિશ કર્યું કે ના કર્યું? કર્યું. તો ભાઈ આમાં એ જ આવે છે, હું કામ ગભરાવું છું? અવેરનેસ માટે આ ફક્ત વિડીયો છે મારા વાલા, તમને નમ્ર વિનંતી છે, 9 તારીખે ફોર્મ ભરી દેજો. 9 તારીખે હું ફરીથી મળું છું. ઓકે, અને બીજું કે આપણા ગ્રુપમાં પણ જોઈન થવાનું બાકી હોય થઈ જજો. જો મિત્રો સારું આપણે પરફોર્મન્સ કરવા માંગીએ ને સાહેબ, તમારે દેશભક્ત બનવું હોય તો 500-600 માં આપણે કોર્સ પણ આપી દઈશું, બરાબર, યાદ રાખજો. પણ એ ભવિષ્યની વાત છે, કરીશું ના કરીશું. આ તમારા માટે અવેરનેસનો વિડીયો છે. ઉપર ગ્રુપની લિંક છે, હે ને, ગ્રુપની લિંક છે, ફટાફટ એમાં જોઈન થઈ જાઓ, હે ને. એ ગ્રુપની લિંકમાં મિત્રો ફટાફટ જોઈન થઈ જાઓ. એમાં જ હું તમને અપડેટ આપીશ, ફર્ધર અપડેટ 9 તારીખે જે પણ અપડેટ આવશે હું તમને આપીશ, આપીશ ને આપીશ, હે ને, યાદ રાખજો. કેમ કે આ નવી માહિતી છે, નવો સુધારો જે હોય એ હું તમને 9 તારીખે કહીશ. ઓકે, તો મિત્રો વધુ ન કહેતા આ વિડીયોને હું અંત લાવી રહ્યો છું, કેમ કે આ માહિતી મને બહુ સારી લાગી, પર્સનલી બહુ સારી લાગી. મને એવું લાગ્યું નહીં ફોરેસ્ટ ગાર્ડના જે મિત્રો છે ને એમના માટે કમ્પ્લીટ ફિટ થાય એવી આ વસ્તુ છે. ભલે ને ગુજરાતના 20 કેન્ડિડેટ પાસ કેમ ન થાય આ વિડીયો જોઈને, એમાં મને ગર્વ મહેસૂસ થશે. જે પણ મિત્રોને અતિશયોક્તિ લાગતી હોય એ મિત્રોને thanks. મારા ફરજમાં જે આવતું હતું એ હું તમારા સમક્ષ લઈને આવ્યો છું. 9 તારીખે ડિટેલ એનાલિસિસ લાવીશ કે શું જોઈશે, શું પેરામીટર હશે, કેવી પરીક્ષા હશે, કેવું પેપર પૂછાય છે, બધું હું તમારા માટે લઈને આવીશ. ઓકે.
મળીશું મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય. હું કુલદીપ પટેલ અહીંથી રજા લઉં છું. વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરીને જજો આ ચેનલમાં. ફરીથી મિત્રો 9 તારીખે ભલે રવિવાર છે, હું મળું છું તમને, હે ને, આની માહિતી લઈને. જય હિન્દ દોસ્તો, બાય બાય. અને આપણા વિડીયો શું કહે ઉપર ગ્રુપ છે, બરાબર, એમાં તમે જોઈન થઈ જાઓ, બધી માહિતી તમને ત્યાં મળતી રહેશે ને. ગ્રુપ છે એમાં જોઈન ફટાફટ થઈ જાઓ મિત્રો. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ અને બાય બાય દોસ્તો. હું કુલદીપ પટેલ રજા લઉં છું.